તો માવઠાને કારણે થયેલા નુકસાનનું વળતર ચૂકવવા માટે માંગ ઉઠી છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કૃષિમંત્રીને આ અંગે એક પત્ર લખ્યો છે અને ઉત્તર ગુજરાતમાં માવઠાને કારણે પાક નુકસાનની બાબતે રજૂઆત કરવામાં આવી છે. જીરું, વરિયાળી, ઘઉં, રાયડો, કપાસ અને એરંડાને જે નુકસાન થયું છે તે મામલે આ રજૂઆત કરવામાં આવી છે. તો પાકને થયેલા નુકસાનનો સર્વે કરાવી સહાય આપવા માટે સરકાર પાસે માંગ કરાઈ છે. માવઠાથી થયેલા નુકસાનની વળતર આપવા માંગ કરવામાં આવી છે, ત્યારે કિસાન કોંગ્રેસના નેતાએ પણ આ અંગે સહાયની માંગણી કરી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં એકથી દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે, જેમાં રાયડો, ચણા, ઘઉં અને જીરાના પાકને મોટા પાયે નુકસાન થયું છે. થોડા સમયમાં છ વખત કમોસમી વરસાદ પડ્યો છે, ત્યારે આક્ષેપ કરાઈ રહ્યા છે કે સરકાર માત્ર સર્વેના ખોટા વાયદા કરે છે. ખેડૂતોને છ માંથી એક પણ વખત વળતર નથી આપવામાં આવ્યું અને પાક વીમાની પણ કોઈ પણ યોજના હાલ અમલમાં નથી રખાઈ.
લગભગ અડધા ઇંચથી લઈ અને દોઢ ઇંચ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. આ વરસાદના કારણે જીરાને, વરિયાળીને, ઘઉંને, ચણાને, કેરીના પાકને, રાયડાના પાકને ઘણું બધું નુકસાન થયું છે. અકલ્પનીય નુકસાન થયું છે, કારણ કે જીરાની અંદર સામાન્ય રીતે ઝાકળ આવે તો એ નુકસાન થાય, ત્યારે દોઢ ઇંચ વરસાદ પડ્યો હોય, પાથરા પડ્યા હોય, પલળી ગયા હોય તો એનું નુકસાન છે એ કલ્પના ન કરી શકાય એટલું નુકસાન છે. આ વર્ષમાં ઓલ ઓવર છ વખત કમોસમી વરસાદ થયો. છ છ વખત સરકારે મોદી સાહેબની ગેરંટી જેવા વાયદાઓ કર્યા, વચનો કર્યા, પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાતો કરી કે અમે તાત્કાલિક સર્વે કરાવશું, તાત્કાલિક ખેડૂતોને વળતર આપશું. પણ જેમ મોદી સાહેબની ગેરંટીઓ હવા હવાઈ થાય છે, એવી જ રીતે આ વાયદાઓ, વચન છ છ વખત ગુજરાત સરકારના હવા હવાઈ થયા છે. એક પણ વખત ખેડૂતોને લાભ મળ્યો નથી. ત્યારે Zee ચોવીસ કલાકના માધ્યમથી સરકારશ્રીને નમ્ર અરજ સાથે વિનંતી છે કે મોદી સાહેબની ગેરંટીની જેમ આ હવા હવાઈ ન થાય, વાસ્તવિકતામાં ખેડૂતોનું સર્વે તાત્કાલિક અડતાલીસથી બોતેર કલાકની અંદર કરવામાં આવે અને ખેડૂતોને વળતર આપવામાં આવે. જો સહાયથી ખેડૂતોને ક્યાંય ભરણ પોષણ નથી થઈ જવાનું, એ માત્ર જે નુકસાન થયું છે એના બિયારણના પૈસા પણ પરત, કારણ કે દાખલા તરીકે જીરું છે એ ઓગણીસ ઓગણીસ હજાર રૂપિયાનું જીરું લઈ અને ખેડૂતોએ બિયારણ પેટે વાવ્યું છે. ઓગણીસ હજારનો ભાવ તમે વિચારો, એ જીરું વાવ્યું છે. હવે એમાં સરકાર હેક્ટર દીઠ કેટલા આપવાની? વધારેમાં વધારે તેર હજાર છસો રૂપિયા, તો બિયારણે નથી આવતું. એટલે સરકારની પણ મહત્ત્વની વસ્તુ એ છે કે ક્યાંક ખેડૂતને આશા રહીએ. આ અત્યારે જે નુકસાન થયું છે પાકને નુકસાન નહીં. Zee ચોવીસ કલાકના માધ્યમથી હું કહેવા માગું છું કે ખેડૂતોના અરમાનો ઉપર પાણી ફરી વળ્યું છે. એના દીકરા દીકરીને ભણાવવાના અરમાન હતા, એના દીકરા દીકરીના લગ્નના અરમાન હતા, ક્યાંક એણે શું કહેવાય પાકના રક્ષણ માટે એક ગોડાઉન બનાવવાના અરમાન હતા, કોકે ખેત ઓજાર લેવાનું અરમાન લઈને બેઠો હતો. આ ખેડૂતોના અરમાનો ઉપર પાણી ફરી વળ્યું છે. ત્યારે સરકાર ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે સહાય કરવી જોઈએ એ સહાય તાત્કાલિક કરે, ખેડૂતોની મજાક ના કરે.